આજે આપણે એક નવું જાદુ જોઈએ. હમણાં હમણાંથી મને છે ને ચોર પોલીસના જાદુ બહુ સૂઝે છે, તો આ પણ ચોર પોલીસનો જ જાદુ છે. તો સૌથી પહેલાં આપણે એક P S I કાઢ્યા, એકાને આપણે P S I બનાવીએ અને આ ત્રણ ગુલામને આપણે ચોર બનાવીએ. ત્રણ ગુલામ એ ચોર છે અને આ P S I છે. અને બાકીના જે બધા પત્તા છે એ તમે કહો એટલા આપણે ટીપીએ, આમાં કશું જ સેટિંગ નથી, એટલે ગમે એટલી વખત ટીપી લઈએ, કાતર મારી લઈએ, બધા જ પત્તા આડાઅવળા કરી નાખીએ. હવે આ ત્રણ ચોર છે ને એ ચોરી કરીને ચારેય દિશામાં ફેલાઈ ગયા. તો આપણે પહેલાં ચાર દિશા બનાવીએ, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. તો આ બધા જ પત્તા ચાર ભાગમાં ડિવાઈડ કરી નાખવાના છે. આ આખું ગાણિતિક જાદુ છે, એટલે આનું કશું ટ્યુટોરિયલ પણ નથી. તમે મારી સાથોસાથ કરી કરતા જશો તો તમારે પણ આ જાદુ બની શકશે, કારણ કે આમાં કશું જ સેટિંગ નથી, ગાણિતિક જાદુ છે, એટલે આપમેળે આ બધું જ બને છે. જો ચાર ભાગમાં આપણે આ બધા જ પત્તાને ભાગ પાડી લીધા, ચાર ભાગ પાડ્યા. હવે જો આ ત્રણ ચોર ચોરી કરીને એક ઉત્તર દિશામાં જતો રહ્યો, એક દક્ષિણ દિશામાં ભાગી ગયો, આ એક પૂર્વ દિશામાં ભાગી ગયો, અને એને શોધવા માટે આ P S I એ પશ્ચિમ દિશામાં ગયા. બધા અલગ અલગ દિશામાં ગયા. હવે માત્ર તમારે એટલું જ જોવાનું છે કે આ બધા પત્તાને ભેગા કરતી વખતે સૌથી પહેલું P S I વાળું પત્તું લેવાનું, એ ભાગ લેવાનો અને પીએસઆઈને ચત્તા રાખવાના, બાકી બધાને ઊંધા. હવે આની પછી તમે ગમે તે ભાગ લઈ શકો, આ લ્યો, આ લ્યો, આ લ્યો, એ કાંઈ અગત્યનું નથી. ગમે તેવી રીતે આડાઅવળા તમારે ત્રણેય ભાગ લેવાના. સૌથી પહેલું P S I વાળો ભાગ લેવાનો. હવે તમે જુઓ છો કે પીએસઆઈને ત્રણેય ચોર કેટલાય હદે આડાઅવળા થઈ ગયા છે. આપણે હજુ વધારે એને આડાઅવળા કરી દઈએ, ટીપ્યા કરીએ. આપણે તમારે ટીપવું હોય એટલી વખત ટીપો, પણ સિંગલ સિંગલ વખત ટીપવાનું, આમ વચ્ચેથી લઈને આમ આમ નહીં ટીપવાનું, આમ સિંગલ સિંગલ રીતે ટીપવાનું. તમારે ટીપવું હોય ત્યાં સુધી ટીપવાની છૂટ. હવે બધા જ પત્તા આડાઅવળા થઈ ગયા છે. P S I ક્યાંક છે, ચોર ક્યાંક છે, કોઈ કોઈના હાથમાં આવે એમ નથી. હવે તેર ભાગ કરવાના, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. ચાર કલરના તેર તેર પાના હોય ને, એટલે અહીંયા આગળ તેર ભાગ કરવાના. જો હવે અહીંયા P S I અહીંયા છે, આપણે એકાને P S I બનાવ્યો છે, તો બાકીના બધા જ પત્તા આપણે લઈ લઈએ. આ કોઈ જ કામના નથી, બધા પત્તા આપણે લઈ લીધા. આ એક P S I વાળું એક પત્તું આપણે આ હાથમાં રાખ્યું. હવે જોવાનું એ છે કે ચોર તો અલગ અલગ દિશામાં ગયા હતા, P S I પણ અલગ દિશામાં ગયેલા, અને એ બધાને આપણે ભેગા કરીને ટીપી લીધા. કોણ ક્યાં ગયું ક્યાં નહીં કાંઈ ખબર નથી, પણ આ P S I એવા હોશિયાર કે અલગ અલગ દિશામાંથી પણ ત્રણેય ચોરને શોધી લાવ્યા. જો
એટલે હા હા હા, તો ખરું કહેવાય નહીં.
કેવું સરસ છે જાદુ! આમાં કોઈ જાતની ટ્રીક નથી વાપરવાની અને છતાં પણ આપોઆપ થઈ જાય છે.
હા ભાઈ, મજા આવી.
P S I ત્રણેય ચોરને શોધી આવ્યા.
હા, બહુ ટોપ મજા આવી.
મજા આવી ને? તો ફરી પાછા નવા જાદુ સાથે મળશું. આવજો.